અડાજણ પાટિયા વિસ્તારમાં રહેતા વૃદ્ધ કાપડ દલાલને સાડી ખરીદવાના બહાને ઘોડદોડ રોડ પરના પૂજા અપાર્ટમેન્ટમાં હની ટ્રેપમાં ફસાવી ખંડણી પેટે પાંચ લાખ રૂપિયા માંગ કરાઈ હતી. આ ટોળકીનો માસ્ટર માઇન્ડ હેડ કોન્સ્ટેબલ જયેશ આહિરને આજે પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અડાજણ પાટિયા વિસ્તારમાં રહેતા કાપડ દલાલને અજાણ્યા યુવાને તમારા હસ્તક બજારમાંથી સાડી ખરીદી છે તેમ કહી ઘોડદોડ રોડ સ્થિત કોટક મહિન્દ્રા બેંકની બાજુની ગલીમાં આવેલા પૂજા અપાર્ટમેન્ટમાં મળવા બોલાવ્યા હતા, જે એક મહિલાએ પાણીનો ગ્લાસ આપ્યા બાદ તેની બાજુમાં બેસી ગઈ હતી અને તે અરસામાં ખાખી વર્દીધારી ત્રણ વ્યક્તિ ધસી આવ્યા હતા અને ત્રણેય ક્યાંથી આવો છો, આવા કેમ ધંધો કરો છો, મહિલા સાથે શું કરો છો તેમ કહી તમાચો મારી પોલીસ કેસ કરવાની ધમકી આપી હતી. જોકે કેસ નહીં કરવો હોય તો પાંચ લાખ રૂપિયા આપવા પડશે તેમ કહ્યું હતું. આ પ્રકરણમાં અગાઉ પોલીસે જિગ્નેશ જીયાવિયા અને દેવેન્દ્ર રૂપે દેવો જોશીની ધરપકડ કરી હતી, જ્યાં ટોળકીનો master mind head constable Jayesh Ladhu Ahir ભાગતો ફરતો હતો, જેને ઉમરા પોલીસે આજે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.